નથી, એટલે કોઈ ચિંતા કરતા નહીં, કોઈ મારા હરીફ હોય તો જેને નગરપાલિકા અને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત લડવી એ હમણાંથી જ કામે લાગી જાય અને કોઈ નાત જાતના વાડામાં ન આવે. કારણ કે congress તો હીરાભાઈ 18 વરણમાંથી ચૂંટણી લઈને આવી, congress પણ એ જ છે, એક એક સમાજને સાથે લઈને હાલે અને કોઈ એક સમાજથી કંઈ થતું નથી. કોઈના મગજમાં ફાંકું હોય તો કાઢી લે, બાકી અપક્ષમાં લડી લેવાય એટલે ખબર પડી જાય કે કેટલા મત મળે. આ શીખ મારે તમને એક પ્રમુખ તરીકે દેવી છે. વધારે ટાઈમ નહીં લેતા, વિશેષ કંઈ ન કહેવું, પણ જેટલું કીધું એ પુંજાભાઈ ને હીરાભાઈ બે ગંભીરતાથી ધ્યાનમાં રાખે એવી એની પાસે પણ આશા રાખી. જય સોમનાથ. વિરમું છું. કંઈ કહેવામાં સંકોચ નથી કે આપણે કોઈથી ફાટી મળતા નથી, પણ અંદરની વેદના બોલે છે. 20 વર્ષ ધારાસભ્ય તરીકે જસાભાઈ બારડને કોંગ્રેસે ટિકિટ આપી છે, એ પણ બીજા તાલુકામાંથી, સુત્રાપાડા તાલુકામાંથી, અને લોકસભાની ચૂંટણી આવે એટલે એ પણ ઊંડી ઠેકીને ભાગી જાય, પાછા આવી જાય વિધાનસભાની ચૂંટણીમાં. આ અમે જોતા એવા. અને આ ભાઈ જે ચૂંટણી ટિકિટ આપી પણ 10 વર્ષથી આવી છે, લોકસભાની ચૂંટણી આવે એ પણ ઊંડી ઠેકી જાય. તો અમારે કરવાનું શું? કોંગ્રેસની આખી સેનલ તૂટી જાય એક ચૂંટણીમાં નેતા આમથી આમ કઈ કરે તો. એટલે હીરાભાઈને તમને બેને મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી એ છે કે આવતી વિધાનસભામાં ગમે ને ટિકિટ તમે આપો, કોઈ સમાજને આપો, અમને કઈ વાંધો નથી. કોળી સમાજને દેવી હોય તો પણ આ કોઈ રૂપારો કોઈ કોળી સમાજમાં આગેવાન નહીં હોય, પણ ખાનદાન આગેવાન તો veraval. 20 વર્ષથી હું જોતો આવું. આપણે એને આજીજી કરવાની, આપણે એની ખુશામત ઉપર રહેવાનું, અને કોંગ્રેસને જ્યારે જરૂર પડે ત્યારે કહેવાનું કે ભાઈ બાપા હાલની કોંગ્રેસને તારી જરૂર છે, ભાઈ હાલની તું કેટલું સહન કરવાનું. અને બીજા મારે એક શીખ તમને એ પણ દેવી છે, મારો પોતાનો દાખલો આપીને તો હું કોઈનો દાખલો નહીં આપું. કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસના કાર્યકરોને મારે એક શીખ દેવી છે. પુંજાભાઈ, હું 25 વર્ષથી એક ને એક સીટ ઉપર તાલુકા પંચાયતનો સભ્ય છું. જિલ્લા પંચાયતની ચૂંટણી આવે, નગરપાલિકાની પણ ચૂંટણી આવે, કોઈ પણ આગેવાનોને કે હિસાબે કે કોઈ પણ નેતાના હિસાબે તમે ગમે ત્યારે પણ કોઈ પણ ચૂંટણીમાં congress હારે ગદ્દારી કરશો એનું પરિણામ કોણ ભોગવે?
તો કે તાલુકાની, જિલ્લાને, નગરપાલિકાની ચૂંટણી જે લડવાવાળા કોંગ્રેસના કાર્યકરો. એનું કારણ છે કે પછી તમે જ્યાં મત માંગવા જાવ તો બધા સમાજના માણસો છે એક એક સીટમાં, અને એનું પરિણામ આપણે ગયું.